બાળકો, કેમ છો? ચલો, આજે બાળકોને મણકા ઘોડીના આધારે બાદ બાકીના દાખલા શીખવવાના છે. બાળકો, શીખવા છે ને બેટા? ચલો, દર્શનભાઈ સરસ મજાની મણકા ઘોડી લઈને બેસી ગયા છે, બરોબર છે? દર્શનભાઈ, તમારી સામે બોર્ડમાં એક રકમ લખેલી છે, વાંચો ને બેટા.
સડસઠ ઓછા ચોપન.
ચલો, સડસઠમાં એકમનો અંક કયો ભાઈ?
આ લાલ છે એ એકમ છે.
શાબાશ.
એકમનો અંક સાત છે.
શાબાશ. પછી દશક કોણ છે ભાઈ?
દશકનો અંક છ છે અને આ છ માં લીલા મણકા દશકના છે.
શાબાશ, શાબાશ, વેરી ગુડ. તો દશકનો અંક લીલા મણકા છે એ દશકનો અંક છે, જે કેટલા છે ભાઈ? છ છે. દર્શનભાઈ, ગણો તો લીલા મણકા કેટલા છે દશકના અંકમાં?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
શાબાશ. હવે એકમના અંકમાં તમે લાલના લાલ રંગના મણકા લીધા છે. લાલ રંગના મણકા કેટલા છે દર્શનભાઈ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
શાબાશ. તો એકમ દશક ભેગા થઈને કેટલા થઈ ગયા? સડસઠ થયા ભાઈ. ઓકે, હવે સડસઠમાંથી કેટલા બાદ કરવાના છે ભાઈ? તો કે ચોપન. ચલો, તો એકમ તો કોણ થયો ભાઈ આપણો? લાલ રંગ થયો. લાલ રંગના મણકા, લાલ રંગના મણકા દર્શનભાઈ કેટલા છે?
સાત.
સાત. તો સાતમાંથી કેટલા કાઢવાના ભાઈ દર્શનભાઈ? જુઓ તો.
પાંચ કાઢવાના.
કેટલા કાઢવાના? સાતમાંથી કેટલા કાઢવાના દર્શનભાઈ? ચાર. ચલો, ચાર કાઢો તો દર્શનભાઈ.
એક, બે, ત્રણ, ચાર.
હવે વધ્યાનું શું કરવાનું દર્શનભાઈ?
એનું એનો જવાબ અહીં લખવાનો.
હા. સરસ. કેટલા વધ્યા છે લાલભાઈ? સાતમાંથી દર્શનભાઈ ઊભા રહ્યો. સાતમાંથી દર્શનભાઈ ચાર મણકા કાઢી લીધા. દર્શનભાઈ, કેટલા વધ્યા ગણો.
એક, બે, ત્રણ.
ચલો, ત્રણ વધ્યા એ ક્યાં મૂકશો ભાઈ?
અહીંયા રકમ.
એકમની નીચે મૂકશો ને? મૂકો, સરસ. સાતમાંથી ચાર જાય તો ત્રણ. હવે કોણ બાકી રહ્યું? દશકનો અંક બાકી રહ્યો ને ભાઈ? ચલો દર્શનભાઈ, દશકના અંકમાં છ લીલા મણકા છે, કેટલા કાઢવાના એમાંથી ભાઈ?
એમાંથી પાંચ.
શાબાશ, કાઢો હાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
કેટલા વધ્યા દર્શનભાઈ?
એક.
શાબાશ. એક ક્યાં લખશો? દશકની નીચે લખશો ને?
હા.
ચલો લખો. તો ભાઈ, સડસઠમાંથી ચોપન જાય તો કેટલા વધે? કેટલા વધે? કોણ કહેશે? કુલદીપભાઈ. શાબાશ, તાલી પાડી દો બધા ભાઈ. બાળકો, હવે આપણા જયરાજભાઈ આવી ગયા છે. જયરાજભાઈ, બોર્ડ ઉપર તમારી સામે એક સરસ મજાની રકમ લખેલી છે, વાંચો ને ભાઈ.
બાદ બાવન.
ઓકે, એમાં અઠ્યોતેરમાં એકમનો અંક કયો ભાઈ?
આઠ.
દશકનો અંક કયો?
સાત.
બાવનમાં એકમનો અંક કયો?
બે.
અને દશકનો અંક કયો?
પાંચ.
ચલો, અહીંયા તમે મણકા ઘોડીમાં વાદળી રંગના મણકા અને લાલ રંગના મણકા લીધેલા છે, લીધેલા છે ને?
હા.
સરસ. એમાં એકમનો અંક કયો છે ભાઈ?
એકમનો અંક આઠ.
આઠ. ચલો, કેટલા છે ગણો તો એકમનો અંક?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
શાબાશ. અને દશક કેટલા છે ભાઈ જુઓ તો?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
એટલે એકમનો અંક આઠ અને દશકનો અંક કેટલો થયો?
સાત.
સાત. શાબાશ. હવે કુલ થયા સાત અને આઠ એટલે અઠ્યોતેર. કેટલા થયા? અઠ્યોતેર. લાલ રંગના સાત છે મણકા અને વાદળી રંગના કેટલા છે ભાઈ? આઠ મણકા છે. એટલે એકમનો અંક આઠ અને દશકનો અંક થયો સાત. હવે અઠ્યોતેરમાંથી કેટલા કાઢવાના છે ભાઈ? બાવન કાઢવાના છે. તો એમાં એકમનો અંક તમારો વાદળી રંગ છે ને ભાઈ?
હા.
તો વાદળી રંગના તો મણકા આઠ છે, એમાંથી કેટલા કાઢવાના બેટા?
બે.
કેટલા કાઢવાના?
બે.
બે કાઢવાના. ચલો બે કાઢો, બોલતું જવાનું. એક કાઢ્યા, કેટલા કાઢ્યા?
બે.
બે કાઢી નાખ્યા. ચલો હવે કેટલા વધ્યા ગણો તો?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હવે છ વધ્યા એ ક્યાં લખશો ભાઈ તમે? સરસ લખો. ચલો આઠમાંથી બે જાય કેટલા વધે બેટા?
છ.
છ. શાબાશ. હવે દશકના અંકનો વારો ભાઈ, કેટલા મણકા છે? સાત છે. ચલો સાતમાંથી કેટલા કાઢવાના ભાઈ?
પાંચ.
કાઢો તો ભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
કેટલા વધ્યા ભાઈ?
બે.
શાબાશ, લખી નાખો. ચલો તો મને કયો અઠ્યોતેરમાંથી બાવન જાય કેટલા વધે ભાઈ? દક્ષભાઈ?
છવ્વીસ.
શાબાશ. આપણો જવાબ કેટલો આવશે? છવ્વીસ. તો તમે જોઈ શકો છો વાદળી છે એકમનો અંક છે, એકમનો અંક કેટલો વધ્યો? છ. અને દશકનો અંક કેટલો વધ્યો? બે. તો આપણો જવાબ કેટલો આવશે? છવ્વીસ. શાબાશ, તાલી પાડી દો.